વાગરા તાલુકા ના સુવા ગામે શ્રી શિંગનાથ મહાદેવ તથા નર્મદા મૈયાના આશીર્વાદથી શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ રામકથા સુંદર આયોજન. કથા વ્યાસપીઠાધીશ પરમ પૂજ્ય સદગુરુદાસ જગુ બાપુ, રાધે પરિવાર અજય સરવાળા, સૌજન્ય શ્રી કાશીભાઈ મગનભાઈ ગોહિલ તથા સુવા ગામના સમસ્ત ભક્તજનોના સાથ સહકારથી કથા પ્રારંભ સોમવાર તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી મંગળવાર તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરે એક કલાકથી સાંજે પાંચ કલાક નવ દિવસ સુધી કથામાં પધારેલા તમામ ભક્તજનો તથા બહારથી પધારેલા ભક્તજનો માટે સાંજે સુંદર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર દર્શન ગોહિલ.
મારું નામ કલ્પનાબેન છે. અમારા સુવાગામની અંદર રામકથાનું આયોજન થઈ રહ્યું છે, તો ભાઈ બહેનો અને વડીલો, સમસ્ત ભાઈ બહેનોને આમંત્રણ છે.
હું હરિભાઈ કરશનભાઈ ગોહિલ, હું સુવા ગામનો વતની છું અને અમારા સિંહનાથ મહાદેવના આશ્રમ પર આજે રામચરિત માનસ કથા છે. એના વક્તા શ્રી પૂજનીય શ્રી જગ્ગુબાપુ સદગુરુ છે. એમની કથામાં આજે બે ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ કથા શરૂ થવાની છે. એકથી પાંચ એનો ટાઈમ છે.
જય શ્રી રામ. મારું નામ ગોહિલ પ્રેરણાબેન સંજયભાઈ છે. આજે સુવા ગામના સમસ્ત ગામજનો દ્વારા આજે આજે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજનીય વંદનીય સદગુરુ શ્રી જગુબાપુનું અમે સ્વાગત સ્વાગત કરીએ છીએ અને તેમના મુખેથી રામચરિત માનસ રામચરિત માનસ જ્ઞાન યજ્ઞનું આજે કથાનો પ્રારંભ પ્રારંભ કર્યો છે અને એનું શ્રવણ કરીશું.
જ્ઞાન યજ્ઞ શ્રવણ કરીશું.
જય શ્રી રામ.